શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એકના Vlog વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અમે છે ને આજે ઊભા રહ્યો, વેઇટ ફોર, ઇંગ્લિશ નથી આવડતો એટલે કોઈ પ્લીઝ મજાક ન બનાવતા. Silent silent silent. Guys, કોલેજે જઈએ છીએ એટલે તમે વિચારતા હશો I card નથી, બેગ નથી. કે દેખો
બધું મેં
આઈ આઈ
યે યે
गाइस ये देखो, सभी आ जाओ इधर। ગાઈસ આમ જો,
એ મેં સેમ આવું પેન્ટ લીધું.
આમાં
આમાં જો, આમાં જો, યેરા બેગ આવે.
હાય મિત્રો, બધાએ સેમ સેમ પહેર્યા, એક દો और ये तीन.
તો ના કીધું તો મિત્રો, હમ લેંગે ને હમ પહેરેંગે. જો કે આ Asha ના વ્લોગમાં મેં આ ચોથી પાંચમી વાર પહેરી લીધું હોય છે.
इसमें તો જરીક તો મિત્રો Vlog બનાવતા સુધી નથી પકડે, એમાં આ ભાઈ બંધુ ખદડા નહીં કરશે એવું લાગે.
બે બેગ ને તો પણ મારી બધું નીકળશે નીકળશે, અમે છીએ ને ખુલ્લા જ છીએ.
એટલો કાંઈ વજન નથી તો ખોટા ખોટા રવાડે ચડી જાય.
એમને બેગ ની જરૂર પડે છે. હાવ હાવ ખોટા રવાડે ખરેખર હો.
આ મિત્ર તમે વિચાર કરો, Vlog ઉતારવા ખંભે દેવા
આને બેગ લઈને જાય છે. બસ આપણી બેનપણી જ છે. હવે આ બેગ ની શું જરૂર પડે?
આજે મને તો એવું બધું છે મિત્રો. જઈએ અને અમારું તો આઈલા રાખશે. જરીક કેવા લાગે ટી શર્ટ કોમેન્ટ કરી દેજો. તો સારું ચાલો કન્ટિન્યુ બન્યા રાખજો. કોલેજે જાય છે, તમને કીધું તો કાલે વ્લોગમાં કે ફંક્શન છે તો ગુરુ પૂર્ણિમા.
પીવા નહીં ને યે હું આગળ જ કહેતી હતી એને મેં કહ્યું કેમ ને
તો ચાલો મિત્રો, આ દેખાય આ ચાની પિયાલી ખાલી કરીને બેહી ગઈ છે અટાણમાં. એક આઠ કરે કોલેજે ઉઠવામાં જવામાં, પછી કે ચા પીવા જ પડે.
એવું બધું ના કહેવાય ગાઈઝ ને, વળી એવું વિચારશે કે આપણે ખાવા આવીશું ના, અમે વહેલા જ ઉઠી જાય, આજ મોડું થઈ ગયું બોલ બોલમાં.
આજે વહેલું ઉઠવાનું હતું તોય ના ઉઠાણું મિત્રો, એમ થયો. એટલે સાચું બોલવાનું, ખોટું નહીં બોલવાનું.
હાયલા રાખ, વાંધો નહીં, નિરાંતે પી લે આપણો રોજ
ધીમે ધીમે. गाइस ये मैं हूँ और ये मेरे दोस्त हैं
એ આ ફિલ્ટર મારે કે કરું ઉપારા લાગ્યા એને ગટરમાં પાવડર કરવાનું વેતના આવ્યો એવું લાગે.
और ये
ટાઈમ માટે.
એટલે તમને એવું લાગતું હશે કે આ પાવડર નથી કરેલો, પણ થોડો ઘણો કરેલો હશે અને રોજ તો કરીને આવતા હશે. બોલ્યા એ તો ચાંદો ક્યાં?
નથી કરેલો, નથી કરેલો, કઈ કરું જ નહીં, મોઢું ધોઈને આવતી રહું.
ના, ચાંદો કર્યા પછી જ આવજે. જા ચાંદો કરી.
યે થઈ ગયો, થઈ થઈ ગયો.
હા
યે થઈ ગયો, થઈ ગયો.
જો હવે તને બતાવવું કે મારા ફોનમાં જોઈ દે. મિત્રો દેખો કેમેરા હે, કેમેરા
એ થઈ ગયો, હાઈસલ થઈ ગયો, અસલ નો ગયો, અસલ નો ગયો.
આમ જો જોવે પાછળ. તો મિત્રો મેં વાઈટ જોઈને બેઠા, કઈ નીચે ચાલુ થઈને કઈ બોલાવે અને આમાં આગળ પાછળ બધી મારી ફ્રેન્ડ બેઠી પણ છે ને એકચ્યુઅલીમાં એની ફેસ બતાવે.
અમે મિત્રો આમ આવતા હતા ને ગેટેથી અમે એન્ટ્રી મારી ને તો ત્યાં થોડાક ઓલા ફેસ્ટિવલ કહેવાય ને આ એનસીસી રાખવાનો ઈ અને એટલી છોકરી હતી ને યાર જીતી ગઈ. આ થઈ ગયું. પછી તો બે ગીત ગાવાનું ચાલુ કર્યું, મારાથી રહેવાય રખા તો છુપા કે.
એવું નથી મિત્રો, એ બધા જોતા હતા આમ તને તનો ઓલું ના એવી રીલ આવતી હોય ઘણી કે કંઈ ફંક્શન હોય તો બધા સેમ કપડાં પહેરીને આવે, એવી જ રીતના અમે એન્ટ્રી પાડી આમ. I card કે કંઈ હતું નહીં એટલે બધા જોતા હતા કે અહીંના જ છે કોઈ બહાર.
એમે ત્રણે ભેગા હેલાવતા હોય એમ કેવા રૂડા લાગે.
આ આ કોરિયન જેવી લાગે ને આ ક્યાંની લાગે? ક્યાંનું નામ છે તારું?
એ કાલ મને હે ને કાલ મને એક છોકરી એ ખબર હું પૂછ્યું હતું, હું તો આ ઓલું બેઠી છે, તો થોડી વાર એને મારા જોયું, પછી મેં રહેવાનું ના, મને કે તમે પંજાબી હોવી કે તાર કેવાય ને એ કે તમારે ગળું જોયું ને અને તમે કે પંજાબી જેવા જ લાગો, કે મને પંજાબી બહુ ગમે, એ કે પંજાબી હાલો.
તારે કેવાય ને, તારે કેવાય બલે બલે સાવ સાવ.
તમે તું હતી ને તને ક્યાં તો બોલી જાત.
બરાબર, બલ્લે બલ્લે.
તો મિત્રો અમારે હેલા રાખશે, આપણે હજી ફોટા પાડવાના છે, રીલ બનાવવાની છે.
હા મિત્રો બરાબર છે. હવે આપણે ક્યાં ઊભા છીએ? હા સુજાતન આઈફોન આવી ગયો,
અને હવે રાખો ફિલ્ટર માર્યા રાખો, પાવડર તો કેટલા બસે બસે.
બાકા જીકી બોલાવી એટલે અમને કોઈ રિયલમાં જોઈ જાય તો ઇગ્નોર કરજો.
આ નહીં આવી છે એમ કે નહીં નહીં આ ના હોય, હોય જ નહીં.
ના છે જ નહીં, તમારે વિચારવાનું જ નહીં અમે આવા કોઈને ઓળખી. જો કે તમે વ્લોગમાં તો ઓરિજિનલ જ જોવો, આ વ્લોગમાં તો હોય ને બેસાવીએ.
હા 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 છે ફિલ્ટર મારવા તો બહુ કારી આવું
હવે તમારે ફિલ્ટર મારીને જોવાનું, એમને નહીં જોવાનું. આ મિત્રો નીચે ચાલુ થઈ ગયું છે, સારું છે ને આપણે આગળ મળશું ને કાંઈ વ્લોગ
નકર. હા બરાબર છે.
હા,
અને ઝૂમ કેમ કરું?
ઈ નથી બોલ, ઈ બોલી
આ જ યાદ બોલે જો હમણાં બોલશે. વિડીયો બંધ થઈ ગયો.
વહી ગઈ વહી ગઈ મિત્રો, વહી ગઈ.
અરે રે મને ખીજાણી દે.
ઈ આવી
હવે આવશે, હવે આવશે.
હાલ હું એકાદું પડીકું તોડું, મને બહુ ભૂખ લાગી ગયો હવે.
ગાઈસ દેખો વહી ગઈ વહી ગઈ.
એ જોઈ ગઈ હતી મને.
હવે ભાઈ શું દીધી હોય ના મસ્તી, આ તો મસ્તી કરી અમે, બાકી સમજી જાજો તમે. હાલો જો આ મિત્રો આ બધા નાના છોકરા થાય યાર, આવું ને આવું ને સુજલ તો આવું હે બડી.
આમાં લાઇટિંગ આવે તો મિત્રો ये देखो ये Vlog બના રહે હે.
તો સારું ચાલો કન્ટિન્યુ મહિના રહેજો ને તમે મહિના રહેજો.
તો ગાઈઝ, આપણે અત્યારે આવ્યા છીએ ઠંડુ.
મારે તો જામફળ જ પીવું છે.
ઈયો આ વ્હાઈટ કલર નું એવું આવશે. કઈ એવું નથી જોતું,
મિત્રો ડિસાઈડ કરે છે કે શું પીવું ને શું નહીં.
મારે જામફળ પીવું.
તો ધીમે ધીમે છાંટા આવે તમને. રોડ થોડોક થોડોક આમ તો પલળેલો, હાથ ધ્રુજે છે મારો.
તારે જીરા જીરા ને ભાઈ
રમી રમી. મિત્રો, હા, મન જીપડી
હા હા, સિકલીને તારે આ તો સિકલીને જીરા, સિકલીને રાઈ જીરા.
જીરા જીરા રાઈ જીરા. તારે
મારે જામફળ.
તારે ગગી એ ગગી ગુલાબી બોલવાની
ગગી. મેં એને એમ કીધું કે મને સ્પ્રાઇટ જોઈએ, તો એમ કે ઈ ઓલ બોટલમાં છે, મને તમે જેમ ગ્લાસમાં પીવી. તો મેં એમ કીધું કે પછી તો લીમકા આવશે,
ગ્લાસમાં નાખીને ગયું.
તો લીમકા હાલશે, ટ્રાય કરું, ભાવે ને તો પીવા આવી અહીંયા.
જો તો શું કયું હતું? પાઇનેપલ.
જો આવી ગયું
યે મારું આવી ગયું, યે પેલા મારું આપ્યું, યે
ગાઈસ,
જો ઢોયરું લાવ, હું આમ પકડી રાખું.
મારું એટલું ધોરણ નાખ્યું, મને બીજી આપો.
એમાં જ તને અડધું આપશે,
હે ને અસલનું હે ને સારું હે તો તમે એ મગાવો, તો તમે એ મગાવો, હશે મગાવો, મજા આવી હશે.
બહુ મસ્ત
તું એ ફૂટી જાય,
છે, મસ્ત.
અડધું.
જોઈ લ્યો, જોઈ લ્યો, લખણ ખોટા જોઈ લ્યો,
મારું બુક મારું.
જોઈ લો, જોઈ લો.
નાકમાં આવશે તો શીખવું આવશે.
મારું શું કરવાનું હેઠારું ના કામ ને તું એ પી કલેજી.
બહુ ખાટું હે યાર,
આ તો થોડો પીધો ને
ઘણો ચડ્યો એ પછી વગર મોકે રે ચડ્યો.
બહુ ખાટું હે. ના મજા આવે. આ મજા
એ એટલું ખાલી કરી ગયા જો.
બહુ.
પૈસા તમારે બેન દેવાના હે, જાઓ. મિત્રો અત્યારે મોઢું જોયા જેવું હે નહીં, તમે કઈ વાત નો જો સોરી વાત નો પૂછતા નહીં, જોતા નહીં, વિચારતા નહીં, કાંઈ ના કરતા. થાકી ગયા હે હાવ લિમિટ બહારના. થોડીક વારમાં બેઠા થઈ હવે દાંતય નથી કઢાતા. જે આ સૂર્યાલનું મોઢું જોઈ લે, સૂર્યાલનું સૂર્યાલને થોડુંક ફોનનું દુઃખ છે થોડું ઘણું.
ના મારે એનું નથી ના
હમણાં મિત્રો અહીંયા આવવું છે.
બધા એ શીખવું એ શીખવું
એ ક્યુટ ક્યુટ છોકરી ગઈ ગાઈસ, એને વાળજો.
ભૂરી ભૂરી
કેવું નાનકડું
એવું ઢેફલું ઢેફલું. Thank you, thank you, thank you.
હાય કે હાય હાય,
જો.
એકવાર હાય કહી દે, હાય.
એ એ.
માર માર વાયડા બહુ થાય ને. તો સારું ચાલો મિત્રો, નવું આવી ગયું છે અમારા રૂમમાં, ન્યૂ એડ. પણ હારો બહુ નીચો ચોંટાડ્યો છે, મારા લેવલ લેવલનો છે, મારા માથા હારે જોઈ આનું આ આવે છે. બહુ થોડું વધારે વધારે હેઠું છે, પણ કાંઈ વાંધો નહીં, મોટું દેખાય તો ઘણું કેમ કે ઓલો ઇતના બડા હે. તો એવું બધું છે મિત્રો. બપોરે આપણે છે ને માથે આવી હું થોડીક વાર સુઈ ગઈ હતી, જમીન પછી કામ કર્યું, પછી બીજું મેડમ પાસે કામ હતું તો એ કર્યું ને એવું બધું કર્યું અને બસ હું એની તૈયારી કરી. મેં કીધું ચાલો વ્લોગને તો એન્ડ કરી દઈ, કેમ કે હમણાં ભૂલાઈ જાય ઘણા દિવસ, મારે એવું જ છે. તો એવું બધું છે. તો આપણે આ વ્લોગને પૂરો કરી દેવો જોઈએ મને લાગે, કેમ કે હુઈ જવું છે. તો નવી નવો દિવસ ને નવી શરૂઆત, નવી ઘડીનો નવો દાય એમ બોલું તો પણ ખબર નહીં ભૂલાઈ ગયું. તો સારું ચાલો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ રહીશું. બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને જો Vlog ગમ્યો હોય તો Like, Share and Subscribe કરવાનું ના ભૂલતા. બાય.